આ તરફ આજે કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ ચાર્જ સંભાળી લીધો છે. તેઓ આજે પોતાની ચેમ્બરમાં પહોંચ્યા હતા. સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ મંત્રી તરીકે તેમણે ચાર્જ સંભાળ્યો છે. જ્યારે તેઓ અહીંયા ઓફિસ પહોંચ્યા ત્યારે તેમના સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે જેટલી પણ ત્રુટી હશે એને દૂર કરવાનો પ્રયત્ન કરીશ. તેમણે કહ્યું કે આવનારા સમયમાં સારા કાર્યો માટે હું આગળ વધતો રહીશ. સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ મંત્રી તરીકેનો ચાર્જ આજે ડોક્ટર પ્રદ્યુમન વાજાએ સંભાળી લીધો છે.
ડોક્ટર પ્રદ્યુમન વાજા રાજ્ય સરકારના કેબિનેટ પ્રધાન બન્યા છે અને સામાજિક ન્યાય અને શિક્ષણ વિભાગનો હવાલો તેમને સોંપવામાં આવ્યો છે. પ્રદ્યુમનભાઈ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, આજે તમે ચાર્જ લીધો છે અને બંને વિભાગો કઈ રીતે આપ આગામી દિવસોની અંદર તેની અંદર કાર્ય કરતા અને તેમાં બદલાવ કરતા આપ નજરે પડશો?
સર્વપ્રથમ તો આપને પણ, ગુજરાત ફર્સ્ટને પણ હું દીપાવલીની જે આપણો તહેવારો ચાલુ રહ્યા છે ત્યારે શુભેચ્છાઓ પાઠવું છું. તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ કેન્દ્રનું નેતૃત્વ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ખૂબ મહત્ત્વના બે ખાતાની જવાબદારી આજે મને સોંપી છે. ત્યારે આજે માતા સરસ્વતીજી અને બંધારણનું પૂજન અર્ચન કરી અને આજે વિધિવત ચાર્જ સંભાળ્યો છે.
ખાસ શિક્ષણ ક્ષેત્રે આપની રુચિ હશે એટલે જ આટલું આપ અભ્યાસની અંદર આગળ વધ્યા હશો. કઈ રીતે શિક્ષણ ક્ષેત્રની અંદર આગળ આપ આપના વિઝન પ્રમાણે જે પણ બદલાવ છે અથવા તો જે પણ નાની મોટી ત્રુટી ગમે એટલું કામ કરો છતાં પણ રહી જતી હોય છે, તો તેમાં સુધારવા માટેના પ્રયાસ કરશો?
આપે ખૂબ સરસ બે વાત કરી. એક તો નાની મોટી ત્રુટી રહી જતી હોય, એટલે કોઈ પણ વ્યક્તિ હોય ને એ હંમેશા પૂર્ણ સંતોષી હોતો નથી, પરંતુ સામેવાળો વ્યક્તિ એનું આકલન કેવી રીતના કરે છે. એક ગ્લાસ પોણો ભરેલો હોય અને કોઈને પૂછો તો જે નકારાત્મક વ્યક્તિ હોય એમ કહેશે કે એ ગ્લાસ થોડોક ખાલી છે. જે સકારાત્મક વ્યક્તિ હશે એ એમ કહેશે કે ગ્લાસ પોણો ભરેલો છે. એટલે સામેનું જે પરિસ્થિતિ છે એનું આકલન જે વ્યક્તિ કરી છે એના ઉપર આધાર છે. એટલે આદરણીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે શિક્ષણ ક્ષેત્રે અને સામાજિક ન્યાય અને અધિકારિતા ક્ષેત્રે ખૂબ જ સારા કામ કર્યા છે. બીજી આપે જે વાત કરીએ કે શિક્ષણ તરીકેની રુચિ, હું પોતે પણ મેડિકલ કોલેજના પ્રોફેસર તરીકે મેં કામ કરેલું છે, એટલે વિદ્યાર્થીઓ અને ગુરુજનો એ સાથે પણ મારો ખૂબ ઘરોબો રહ્યો છે. એટલે ભવિષ્યમાં એ બધાને સાથે રાખી અને સમગ્ર અધિકારીને પણ સાથે રાખી અને કોઈ પણ સમસ્યા હશે તો એનું હલ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રામાણિકતાથી પ્રયત્ન કરીશ.
ખૂબ શુભેચ્છા તમને તમારા કાર્ય માટે. તો પ્રદ્યુમન વાજા આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. સ્વર્ણિમ સંકુલની અંદર પણ નવા મંત્રીઓ આવી રહ્યા છે. જૂનું વર્ષ જઈ રહ્યું છે તેમ જૂના મંત્રીઓ પણ તેમને જે પ્રકારે તેમના પદની અંદર બદલાવ કરવામાં આવ્યો છે તેને લઈને તેઓ પણ જઈ રહ્યા છે. તો નવું વર્ષ સૌ માટે આનંદદાયી અને ફળદાયી નીવડે તે ખૂબ જરૂરી છે અને રાજ્ય સરકારની અંદર પણ નવા મંત્રીઓ સાથે નવા વર્ષથી શરૂઆત થઈ રહી છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.